વલસાડના પારડીમાં કેરીની ચોરીના કિસ્સા વધ્યા છે. કેરીનો પાક આ સિઝનમાં મોડો આવે છે, ત્યારે કેરી હજુ પૂરતા પ્રમાણમાં પાકી નથી. આ તકનો લાભ ચોરો લઈ રહ્યા છે. વાડીઓમાંથી થતી કેરીને ચોરીને લઈને ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ચોરીના બનાવને કારણે ખેડૂતો કાચી કેરી જ બજારમાં વેચી દેવા મજબૂર બન્યા છે.
સૌ પ્રથમવાર સ્ટાર્ટિંગથી જ હજુ માલ કાચો હોવા છતાં પણ દરેક ગામોમાંથી એટલા મોટા પ્રમાણમાં ખેડૂતોની વાડીમાંથી કેરી ચોરીના બનાવો અમારા ધ્યાન પર આવ્યા છે.
ચોરી જાય અને રાતનો ચોરી જાય અને પથ્થર બી મારે, તેના અમે પોલીસ કમ્પ્લેન બી કરી છે. મંજીભાઈ ગોવિંદ ટાઈલા પોલીસ કમ્પ્લેન બી કરાવ્યા છે ત્યાં જઈને, છતાં લોકો માનતા નથી, એટલે અમારે કાચી કેરી ઉતારીને માર્કેટમાં લઈને અમારે વેચવા પડતું છે. સિઝન તો મોડી છે, છતાં અમારે કાચી કેરી ઉતારીને માર્કેટમાં લઈને વેચવા પડે, આ ચોરી થઈ જાય એના બાબતે.
પારડી પોલીસ સ્ટેશનમાં કેરી ચોરીના ગુન્હાઓ નોંધાયા છે. બજારમાં આવતી કેરી ચોરી છે કે નહીં તે જાણવું મુશ્કેલ હોવાથી પોલીસ ચોરોને શોધવામાં લાચાર છે.
કઈ વાડીમાંથી લાવેલા છે તો કોઈ પણ આરોપી આ કેરી આઈડેન્ટિફાઈ ના કરી શકે કે આ એક જ વ્યક્તિની કેરી છે, એટલે એ તકલીફ પડે છે. જેમ કે કોઈ મોબાઈલ હોય તો આઈએમઆઈ કાર્ડ કે એનું બિલ હોય તો એનું માલિકીની ખરાઈ કરી શકે, પણ કેરીમાં આપણે એ વસ્તુ કરી શકતા નથી, એટલે એ મુશ્કેલી આવે છે.
કેરી ચોરીને કારણે પોલીસે ગામડાઓમાં પેટ્રોલિંગ વધારી દીધું છે. કેટલાક આરોપીઓ પકડાયા પણ છે. જો કે ચોરીના બનાવો સામે હજુ પણ કડક કાર્યવાહી થાય તેવી ખેડૂતોની માંગ છે. Manav Thakor, VTV, Vapi.